મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. જો આ રીતે ટમેટાનો પાવડર બનાવી લીધો ને તો દર વખતે તમે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. એટલી સહેલી અને સરળ અને પરફેક્ટ રીત છે. હું મારા ઘરમાં ઘણા બધા પાવડર બનાવીને તૈયાર રાખું છું અને મારા અમુક વિડીયોમાં જોઈને મને ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે ટમેટાનો પાવડર બનાવવાની સરળ રેસીપી આપો. તો આજે હું એટલી સરળ અને પરફેક્ટ રીત લાવી છું જેથી આ ટમેટાનો પાવડર એકદમ લાલ બનશે અને એકદમ સુગંધીદાર અને શુદ્ધ. અને એક મહત્ત્વની વાત છે કે આ પાવડરનો ટેસ્ટ એકદમ નેચરલ તો હશે જ, પણ સાથે સાથે તેમાં ફૂગ ન વળે, ખરાબ ન થાય કે જેથી તેને આખું વર્ષ આપણે સ્ટોર કરી શકીએ. તો આપણે એ પણ જોઈશું. અને ઘણી બધી એવી બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે જેથી ટમેટાનો પાવડર એકદમ પરફેક્ટ અને લાલ બને. તો મિત્રો, આપણે એ જોઈએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ટમેટાનો પાવડર જો એકદમ મસ્ત એવો લાલ બનાવવો હોય ને તો એના માટે આપણે ટમેટા એકદમ લાલ જ લેવાના, જરાય કાચા ટમેટા નહીં લેવાના. જુઓ, અહીંયા મેં ટમેટા એકદમ સરસ લાલ અને ચમકદાર ટમેટા લીધા છે અને આ ટમેટા છે ને ધોઈ અને સરસ રીતે આપણે સાફ કરી લઈશું. હમણાં હું તમને આ ટમેટાને કટ કરીને પણ બતાવું કે આ ટમેટા કેવા હોવા જોઈએ. ટમેટામાં અંદરનો જે પલ્પ હોય ને એ વધારે પ્રમાણમાં હોવો જોઈએ. ટમેટામાં જે પાણી છે ને એ પાણી તો હોય જ છે, પરંતુ એ પાણી બને એટલું ઓછું હોય અને ટમેટાનો પલ્પ વધારે હોય ને એવું આપણે ટમેટા પસંદ કરીશું. અત્યારે શિયાળામાં એવા જ ટમેટા બહુ જ સરસ આવતા હોય છે અને સસ્તા પણ હોય છે. તો અત્યારે શિયાળામાં આ પાવડર બનાવવો એકદમ ઇઝી અને પરફેક્ટ ટાઈમ છે. તો અહીંયા તમે જોઈ શકો જે મેં ટમેટું કટ કરેલું છે ને એ ટમેટામાં બહુ પાણી પણ નથી નીકળતું. આપણે પાડીએ ને એને ટમેટાને ઊંધું વાળીએ તો પણ એટલો બધો રસ નથી નીકળતો. જોકે રસ તો હોય જ છે, પરંતુ એટલો બધો નહીં. હવે આને આપણે જે ટમેટાનો ઉપરનો પાર્ટ હોય ને થોડો એવો ડંઠલનો જે કાચો પાર્ટ હોય છે એ આપણે કાઢી નાખીશું. અને સાથે સાથે તમે જુઓ અહીંયા બે કટ વધારે કરી અને એના જે બી હોય ને એ અને સાથે સાથે એનું પાણી હોય ને એ પણ આપણે કાઢી લઈએ.
આ રીતે બીનો જે પાર્ટ હોય ને એ બધો જ આપણે કાઢી લઈશું. સાવ નથી કાઢવાનો, પરંતુ જે સાઈડમાં એનો પલ્પ જેવો પાર્ટ હોય ને એ તો રાખવાનો જ છે, ખાલી બીવાળો પાર્ટ હોય ને એ જ કાઢી લઈશું. તો આ રીતે પાણી અને બીવાળો પાર્ટ એવો બધો કાઢી લેવાનો છે. મિત્રો, ટમેટા જેટલા લાલ અને પાકેલા હશે ને પાવડર એટલો જ સુંદર અને ટેસ્ટી બનશે. આમ જોઈને જ એમ થશે કે વાવ, એકદમ મારો જે ટમેટાનો પાવડર છે ને એ લાલ બન્યો, એકદમ ખુશ થઈ જશો. અને અહીં ઘણા લોકો મોટી ભૂલ કરે છે. જો થોડું ધ્યાન રાખીએ ને તો આ પાવડર છે ને 6 મહિના નહીં પરંતુ 1 વર્ષ શુદ્ધ અને સુગંધી રહેશે. તો આ કઈ રીતે એ થશે ને એ પણ આપણે આગળ જોઈશું. અને આ ટમેટાનો પાવડર ક્યાં ક્યાં ઉપયોગમાં આવશે, કઈ રીતે આપણે એને વાપરી શકીએ એ પણ આપણે જોઈશું. અને ત્યાર પછી કે આ ટમેટાને સાચવવા માટે બેસ્ટ રીત કઈ છે, તો આ ટમેટાને સાચવશું કઈ રીતે ને કે જેથી 1 વર્ષ સુધી રહે, કે જરાય ફૂગ ન વળે, એ પણ આપણે જોઈએ. તો આ ટમેટાને છે ને પલ્પ સરસ રહેવા દીધો છે અને બી અને પાણી છે એ બધું સરસ રીતે કાઢી નાખેલું છે. હવે ફરીથી આની આપણે વધારે સ્લાઇસ કરીશું. તો આ એક ટમેટાની જે 4 સ્લાઇસ કરેલી હતી ને એમાંથી પણ ફરીથી 3 સ્લાઇસ કરીશું. એટલે આવી પતલી પતલી સ્લાઇસ કરી લેવાની છે. જો મિત્રો, આમાં થોડું કંઈ પાણીનો પાર્ટ વધારે રહી ગયો હશે ને તો એને સુકાતા વાર લાગે છે. અને સુકાતા વાર લાગશે ને ત્યારે ઘણી વખત શું થાય છે કે ઘણાના એવા પ્રશ્ન હોય છે, ઘણાના એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે જ્યારે અમે ટમેટાનો પાવડર બનાવવા માટે એને સૂકવીએ છીએ અને એક દિવસ થાય છે ને તો એમાંથી વાસ આવવા લાગે છે. તો એ શા માટે એવું થાય છે કે જેનાથી વાસ આવે છે અને એ ન થાય ને એના માટે શું કરવું ને એ પણ આપણે જોઈશું. અને આમાં જો કોઈ બી રહી ગયું હોય ને તો બી પણ આપણે કાઢી નાખવાનું છે, કારણ કે ઘણી વખત જ્યાં બી ચોટેલું હોય ને એ પાર્ટ પણ સુકાતા વાર લાગે છે. એટલે આપણે આ રીતે બધી સ્લાઇસ કરી લીધી છે, તમે જુઓ, અને એને છૂટી છૂટી સૂકવેલી છે. આ રીતે છૂટી સૂકવેલી હશે અને જેમ નાની ચીર એટલે કે પતલી ચીર કરેલી હશે ને એમ એ જલ્દી સુકાશે, અને છૂટી છૂટી હશે ને તો જ્યારે આપણે એમાં તડકે મૂકીએ છીએ કે એમાં જે પવનની અવર જવર થાય છે ને સુકાવાની પ્રક્રિયા પરફેક્ટ થાય છે. જો એકાબીજાને અડશે ને તો એ જગ્યાએ જલ્દી નથી સુકાતી. તો જ્યારે જલ્દી ન સુકાય ને ત્યારે ત્યાં છે ને ફૂગ વળવા લાગે છે. અને બીજું કે આને છે ને શરૂઆતના 6 કે 7 કલાક સુધી તો છે ને આપણે એને એકદમ તડકામાં સુકવવાની જ છે. જો તડકો ના હોય ને તો એ ટાઈમે તમે પાવડર નહીં બનાવતા. જો તડકો પરફેક્ટ હશે ને તો એ એકદમ સરસ રીતે સૂકું થઈ જશે અને તરત ને તરત ફટાફટ એની પ્રોસેસ સુકાવાની સ્ટાર્ટ થઈ જશે અને નહીંતર ફૂગ વળવાની શક્યતા રહે છે. એટલા માટે ખાસ એ ધ્યાન રાખવાનું કે જ્યારે તડકો વધારે હોય ને ત્યારે જ આ પાવડર બનાવવાનો. અને 1 કે 2 દિવસ તડકામાં રાખ્યા પછી એને છાંયે જ રાખવાનો, જ્યાં સુધી એની પાણી સુકાઈ જાય ને ત્યાં સુધી જ તડકામાં રાખવાનું, પછી આપણે એને છાંયે જ સૂકવીશું. હવે અહીંયા એનો જે પલ્પ વધેલો છે ને એને આપણે જ્યુસ તરીકે કે શાકમાં, દાળમાં ગમે ત્યાં યુઝ કરી શકીએ છીએ. હવે અહીંયા જુઓ મિત્રો, 4થી 5 દિવસ થયા અને ત્યાર પછી અહીંયા તમે અવાજ પણ સાંભળી શકો છો કે જે મારી ટમેટાની સ્લાઇસ છે એકદમ લાલ કલરની છે, જુઓ છે. અને આનો અવાજ જે છે એકદમ ક્રન્ચી છે. આ રીતે કટ થાય ને ત્યાં સુધી આપણે સુકાવા દેવાનું છે. ઘણા લોકો વધારે પડતી ભૂલ ક્યાં કરે છે ખબર છે? કે ભીના ટમેટા પીસી નાખે અને પછી કહે છે કે મારો પાવડર ખરાબ થઈ ગયો. અરે, ટમેટાને સુકાવવો ખૂબ જ મહત્ત્વના છે. આ પાવડર માત્ર ટમેટા નથી, આ છે ને એ સમય બચાવવાની એક ટ્રીક છે. એક ચમચી તમે ગમે તેમાં દાળ, શાક કે કોઈ પણ રેસીપીમાં નાખો ને તો જે ટમેટાનો ટેસ્ટ આવે ને એવો જ ટેસ્ટ આવશે. હવે આને આપણે પીસી નાખીએ. પીસવામાં પણ જેમ આપણે જીવનમાં ઉતાવળ એ નુકસાન કરે છે ને, એમ ટમેટા સૂકવવામાં આપણે ક્યારેય ઉતાવળ નહીં કરવાની. આવા ક્રન્ચી થાય ને પછી જ આપણે એને આ રીતે ક્રશ કરવાના. ધીમે ધીમે જેમ સુકાશે ને તો જ એનો રંગ અને સ્વાદ એકદમ જળવાઈ રહેશે અને પરફેક્ટ આવો સરસ લાલ આવશે. જુઓ તમે, એકદમ કેવો મસ્ત લાલ કલર આવ્યો છે મિત્રો. આ કલર જોયો તમે? આ કોઈ કેમિકલ નથી, આ સાચી રીતનું સાચું પરિણામ છે. જો તમે આવી જ રીતે પરફેક્ટ બનાવશો ને તો તમારો પાવડર પણ આટલો જ એકદમ મસ્ત અને ટેસ્ટમાં પણ સરસ અને લાલ બનશે. અને હવે આને સાચવશું કઈ રીતે ખબર છે? એકદમ એરટાઈટ સરસ બરણી લઈ લેવાની અને એકદમ સૂકી હોવી જોઈએ અને એ બરણીમાં આપણે ભરી લઈશું. બરણી પણ તડકે સૂકવી અને પછી જ આપણે એની અંદર પાવડર ભરવાનો. અને મિત્રો, જો તમે વધુ પ્રમાણમાં પાવડર ભરતા હોય ને તો થોડો પાવડર રાખી અને વચ્ચે ટિશ્યુ પેપર રાખી દેવાનું, ફરીથી થોડો પાવડર નાખી વચ્ચે ટિશ્યુ પેપર રાખી દેવાનું. એ રીતે કરજો એટલે એ લાંબો સમય સચવાશે, કારણ કે જો જરાય પણ ભેજ અંદર જશે ને તો એ ખરાબ થઈ જશે અને એ ટિશ્યુ ખરાબ થવા નહીં દે. તો મિત્રો, તમને મારી આ રીત કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો. અને હા મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તો મિત્રો, તમને મારી આ ટમેટાના પાવડર બનાવવાની ટ્રીક કેવી લાગી ને મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને ઉપયોગી લાગી હોય ને તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ કે ફેમિલી મેમ્બર સાથે પણ શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.